limkheda ખાતે રંગેચંગે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ. રાજ્યના છેવાડે આવેલા અને બાહુલ આદિવાસી વસ્તીનું પ્રભુત્વ ધરાવતા સરહદી જિલ્લા એવા દાહોદ જિલ્લામાં આજે રંગેચંગે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી હતી. limkheda ખાતે નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીની અધ્યક્ષતામાં સમારંભ યોજવામાં આવ્યો હતો. વિશ્વમાં આદિવાસી સમાજ પોતાની સંસ્કૃતિ, ગૌરવ, ઓળખ અને અસ્તિત્વને જાળવી રાખવાના પ્રયાસના ભાગરૂપે દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આદિવાસી વસ્તી ધરાવતા 14 જિલ્લાઓમાં 9મી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. કાર્યક્રમની શરૂઆતમાં આદિવાસી પરંપરાગત સાંસ્કૃતિક નૃત્ય રજૂ કરાયા હતા અને આદિવાસી સમાજના વિકાસ માટેની યોજનાલક્ષી ડોક્યુમેન્ટરી ફિલ્મ નિહાળી હતી. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ થાય, તેમની ભાતીગળ સંસ્કૃતિ અને પરંપરાગત વિરાસતની પ્રતીતિ નવી પેઢીને થાય તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. રાજ્યનો આદિવાસી સમાજ સર્વાંગી વિકાસ અને નક્કર વિકાસ તરફ આગળ વધે તે દિશામાં ગુજરાતે સમગ્ર દેશમાં નેતૃત્વ લીધું છે. આદિવાસી સમાજના આર્થિક વિકાસ, આરોગ્ય, આવાસ, પીવાનું પાણી, રસ્તા અને વીજળી જેવી આંતરમાળખાકીય સુવિધાઓ અને સેવાઓ સુદૃઢ આયોજન વડે પહોંચાડવામાં આવી રહી છે. આ અવસરે દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે સૌ પ્રથમ વાજપેયી સરકારે આદિવાસી સમાજ માટે અલગ મંત્રાલયની રચના કરી હતી, જેથી આ સમાજને સૌથી મહત્તમ લાભ આપી શકાય. ભારત અને ગુજરાતમાં વસવાટ કરતા મૂળ નિવાસી સમુદાયનો આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક, આરોગ્ય બાબતે ઉત્કર્ષ થાય અને તેઓ પણ અન્ય સમાજની હરોળમાં આવી શકે તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકારોએ જ્યાં નાગરિક ત્યાં સુવિધાના મંત્રને ચરિતાર્થ કર્યો છે. વધુમાં તેઓએ ઉમેર્યું હતું કે સરકારશ્રી દ્વારા બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી અને ગુરુ ગોવિંદસિંહ યુનિવર્સિટી બનાવવામાં આવી છે, જેમાં આદિવાસી સમાજના બાળકો સહિત અન્ય વિદ્યાર્થીઓ પણ ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવી શકશે. તેમજ સરકારશ્રી દ્વારા સ્વાસ્થ્ય, કૃષિ ક્ષેત્રે આદિવાસી બંધુના જીવનમાં પ્રકાશ પાથરી ઉર્જા શક્તિ, મહિલા સશક્તિકરણ, સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને સુદૃઢ કરવા પોષણ સુવિધા યોજના, રોડ રસ્તાનું નિર્માણ, સિંચાઈ સુવિધા પૂરી પાડી રહી છે. સાથોસાથ વનબંધુ કલ્યાણ જેવી મહત્વાકાંક્ષી યોજનાના નક્કર અમલીકરણ દ્વારા આદિવાસીઓને મુખ્ય પ્રવાહમાં જોડી આદિવાસી વિસ્તારોના લોકોનો સંતુલિત અને સમુચિત વિકાસ કર્યો છે. સાબરકાંઠા જિલ્લામાં ખેડબ્રહ્મા ખાતેથી રાજ્ય કક્ષાના આદિવાસી દિવસનો કાર્યક્રમનો શુભારંભ કરાવ્યા બાદ વર્ચ્યુઅલી સંબોધતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમને જીવંત પ્રસારણ થકી ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ, પ્રગતિશીલ પશુપાલકો, ખેડૂતો, રમતવીરોને પ્રશસ્તિપત્રો એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વિવિધ યોજનાના લાભાર્થીઓને સાધન સહાય તથા ચેક વિતરણ મહાનુભાવોના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. આજના આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ તેમજ જિલ્લા તાલુકાના પદાધિકારીઓ શ્રી, અધિકારીઓ શ્રી, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।